તો ચાલો મિત્રો, પધારો, સ્વાગત છે વ્લોગમાં તમારા બધાનું. તો જો સરસ મજાની રસોઈ તૈયાર થઈ રહી છે. શું બનાવ્યું રસોઈમાં?
ભાજી દાળ,
તો જુઓ, ચાંદેલાની ભાજી
મગની દાળ,
અને મગની દાળ મિક્સ, સરસ મજાની, સરસ મજાનું રેગ્યુલર રૂટીન.
ખીચડી,
એક તો ખીચડી, એક કોદરીની ખીચડી અને ઘઉંનો રો લોટ બંધાય છે.
એક કોદરી, લોટ
તો મિત્રો, આજે બાજરીનો રોટલો નહીં ખાવાનો, આજે ખાવાની છે ઘઉંની રોટલી.
મારો તો બનાવવાનો છે. હું બાજરી જ ખાઈશ.
ના ખવાયેલી, ગરમ પડે બહુ.
કશું ના થાય. પણ કોઈને ઘઉંની ના ભાવતી હોય તો શું કરવાનું? તમે પહેલેથી ખાધેલી, મને નહીં ભાવતી ઘઉંની.
હે ભાજી તૈયાર થઈ ગઈ છે, ખીચડી તૈયાર થઈ ગઈ છે, કોદરીની ખીચડી તૈયાર થઈ ગઈ છે, રોટલી તૈયાર થાય છે રે.
લોટ બાંધું છું.
હે મારી ચામુંડ, મારી અંબા, મારા ગોગા બાપા, ભાથી દાદા, મારી સધીમાં, સિકોતરમાં, મેલડીમાં, ઝોપડીમાં, હે મારો કાળિયા ઠાકર, મારો દ્વારકાધીશ, મારો બાળ ગોપાલ, નંદકિશોર, કૃષ્ણ કનૈયો લાલ, મારો વાલો વાલો નંદલાલ ગોપાલ.
હું
તો મિત્રો, સાથ સહકાર આપો છો, આપતા રહેજો. યુટ્યુબ યુટ્યુબમાં મહેનત કરીએ છીએ, અમારી મહેનતને સાથ સહકાર આપજો. બસ બીજું ક્યાંય બહાર તો એટલા બધા ખાસ નીકળતા નહીં, એટલે બીજા વ્લોગ આવતા નહીં, પણ ઘરનું જે રૂટિન રોજ ચાલુ હોય છે બે ટાઈમ, સાંજ સવાર, એ બનાવીએ છીએ વ્લોગ. વ્લોગને પસંદ કરજો, નિહાળજો, સાથ સહકાર સપોર્ટ આપજો. ભાજી તૈયાર થઈ ગઈ.
ભાજી બની ગઈ છે.
આજ તો હનુમાન દાદાનો ઉપવાસ હતો શનિવારનો મારે, એટલે ખાવાનું તૈયાર થઈ ગયું છે. લસણ કળીઓ કાપીને નાખી હતી.
કાપીને વઘારમાં નાખ્યું ને પીસીને નાખ્યું.
લસણ તળી નાખવાનું મસ્ત, પછી એ વઘારવાનું.
લસણ મોવઈ નાખ્યું, વઘારમાં નાખ્યું છે, ખાંડીને નાખ્યું.
લસ લસણ તો ધીબાડવાનું તો જ મજા આવી જાય. મજા તો ઠીક, પણ શરીરની નસો ખુલ્લી રહે.
શરીરની નસો ને ખુલ્લી રાખે લસણ. ડિસ્કો કરતી હતી, ડિસ્કો.
હા, મારા હેરતા આવતા આખો ચાલતા જ હોય.
પેલું કઈ ગીત જોઈ રે ગોકુળની ગલીઓમાં
કઈ
જોઈ, ભૂલી ગયો હું ગીત,
કયા ગીતની વાત કરો?
ભૂલ ગયા મેં.
ભૂલ ગયા તો રહેને દો. યાદ કરું નહીં, યાદ કરું.
લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે.
હજુ રોટલી હતા નહીં બનાવતી, બે મિનિટ પછી જ બનશે. બધું તૈયાર કરી મૂકીશું હજુ હું.
લોટલી તૈયાર થઈ ગઈ તે બે મિનિટ પછી લોટની લોટલી બનાવવામાં આવતી.
એવી રીતે ના
લોટ બાંધીને તૈયાર થઈ દીધો તે તમારા લેખાબેને. જો આ લોટ બાંધી દીધો.
તૈયારી બનાવવાની રોટલી નહીં મજા આવે.
શાક થઈ ગયું, ખીચડી થઈ ગઈ, કોદરીની ખીચડી થઈ ગઈ. અમારે ઘેર રોજ ડેલી બે ખીચડી બનાવશો ભાઈ. એક તો કોદરીની ખીચડી અને એક મગદાળની ખીચડી ચોખાની, અને શાક ને રોટલી અને બાજરીનો રોટલો.
પાતળ કોથળી કાપી પેલા ડબ્બાની માપની કરો.
કયા ડબ્બા
મમરા હોય ને એટલે
શું લેવા કાપે રહ્યા છે ને ભાઈ?
બહુ મોટી છે.
તો જો સેવ મમરા વઘાર્યા હતા સરસ મજાના, કોથળીનું પેકિંગ બનાવ્યું.
હજુ સેવ નાખવાની હોય મમરા ને મકાઈ.
આ વધારાનું કોથળી છે ને કાપવા બેઠી છે, એટલે શું ડબ્બાના માપનું થઈ જાય ને પેકિંગ. સરસ મજાનું પેકિંગ કાપી નાખ્યું લ્યો ડબ્બાના માપનું. વધઘટ ના રાખ્યું, એક લેવલે કાપી નાખજે હરખું. જો સેવ મમરા વઘારીને ભર્યા હતા તો ઢાંકણું ઢીલું રહેતું હતું સહેજ, અને
ઢીલું નહીં એટલે અમે હવા ના જાય ને એટલા માટે
અને સેવ મમરામાં હવા ના જાય અને કીડીઓ બીડીઓ ચડે નહીં એટલા માટે. કેમ કે હવે તો ઉનાળો ચાલુ થઈ ગયો એટલે કીડીઓ ગમે ત્યાં ખાવાનું શોધી લે.
જોઈ લો.
જો
માથે નખો ઉતરી જાય.
સેવ મમરાનો નાસ્તો, અંદર શું શું નાખ્યું તું?
સિંગ નાખી હે,
સિંગ તળીને નાખી,
મકાઈના પેલા પૌવા નાખ્યા.
મકાઈના પૌવા,
અને એક કોથળી કાપી તો બે થઈ.
બે રહેવા દે, વાંધો નહીં.
અને મમરા વઘાર્યા, હજુ સેવો નાખવાની છે લાવી.
મમરા વઘાર્યા છે, મકાઈના પૌવા, બધું મિક્સ, સિંગ તળીને નાખી છે સરસ મજાની.
સેવો લાવી નાખવાની છે.
હવે છેલ્લે બાકી રહી છે સેવ મોળી. મોળી સેવ નાખવામાં આવશે અંદર, એટલે સરસ મજાનો મકાઈ ચવાણું તૈયાર. મકાઈ મમરા, મમરાનું મમરા ક્યાં,
મમરા
મકાઈ પૌવા, મમરા, સિંગ,
સેવના ટાઈપ થઈ જશે. અંદર સેવ મમરી નાખી દઈશું ને એટલે બ્રેડ જેવું થઈ જાય.
મોળી મોળી સેવ.
વાર કાપવા લાવ તમે બાજુ
નહીં કાપવા,
જો કચરો
વધારાનો કચરો પડે તો એ કચરા પેટીના ડબ્બામાં નાખવા હેડી.
હું રોટલી બનાવી
બનાવી દે, મને ભૂખ લાગી છે.
આ તો બનાવવા જ હું બનાવે એટલે બે ત્રણ મિનિટમાં તો રોટલી
હનુમાન બાપાની જય. જય હો મારા હનુમાન દાદાની. આજે શનિવાર છે.
પરાઠા જ બનાવી દઉં મોટો મોટો તો.
હેડો તા વ્લોગને વિરામ આલ દઈએ,
હા હા,
ચાલુ રાખવું હજુ.
જેમ કરવું હોય એનું કો નહીં પતા. અરે આ શાકે લાવવાનું,
હવે હું શાક લેવા જાય તું અત્યારે?
હું નહીં જવાનું તે
તો
હવે તો અંધારું પડ્યું, હવે તો મને માર્કેટમાં કંટાળો આવે.
અત્યારે તો ટ્રાફિક કંટાળો માર્કેટમાં.
ટ્રાફિક રેલગાડી જેટલી આવે ને તઈને ત્રણ પાટા પર ગાડી આવે. હવે તો પેલા પાટે ચાલુ થઈ ગઈ
પેલી બાજુ થઈ ગઈ ચાલુ.
તો ત્રણેય પાટા પર અંગત આવે ગાડી. એ બે વચ્ચે જો ફસાઈ જાય ને તો ગયા. પેલા જોવી પડે તો બે બાજુ હરખી રીતે તો જ નીકળે, નકર જો એકવાર નીકળવા જઈએ પેલી રાહ જોવા જાય તો વચ્ચે વાળી આવી જાય, તો બેની વચ્ચે બેસી જવું પડે આપણે.
હવે રોટલી ગાય ઘા તૈયાર થાય છે. એ મરચાં હા
તીખા છે બોલો શેકું
પાણી નાખીને લીંબુ નીચે દેવાનું એટલે મોડા થઈ મોડા થઈ જાય.
લીંબુ કે લીંબુ નહીં આપણે લીંબુ પચાસ રૂપિયા અઢીસો છે માર્કેટે. અત્યારે ભાવ વધી ગયો છે ઉનાળાના કારણે,
અમે લેબુના ફ્રૂટના ભાવ વધી જવાના,
ગરમી પડે છે ને એટલે.
શાકભાજીના ઘટવાના.
તો શાકભાજીના શાકભાજીનો બી એ જ ભાવ છે. આ બાજુ મેં લીધી, હું ભાવ લીધી ત્રીસની બે.
ત્રીસ રૂપિયાની બે ઘડી.
તો એટલે કઈ ઘટ્યું નહીં. ઉપરથી એક તો મકાન પાડવાની તકલીફ ને ઉપરથી શાકભાજી વાળાની વધારે તકલીફ. ખાવું છું રોજ.
સૌથી મોટામાં મોટું ટેન્શન છે અમારું મકાનનું મિત્રો. અમારું મકાન પડવાના છે, તો ક્યાં જવું ને ક્યાં ના જવું એવું થઈ ગયું છે અત્યારે. હવે એવો પૈસો નહીં આપણી જોડે કે તાત્કાલિક રાખી લઈએ.
કોઈની જોડે એટલા પૈસા નહીં, બધા મહેનત કરીને ખાય છે અત્યારે.
અહીંયા બધા એકદમ નોર્મલ વર્ગના બધા છે આપણે.
બધા મજૂરી જ કરે, બંગલાના કામ કરીને બધા જીવન જીવો બિચારા. કોની જોડે પૈસા હોય અત્યારે?
અત્યારે કોઈને એવું નહીં કે તાત્કાલિક કોઈ મકાન લઈ શકે બીજે. તો અમારા એરિયા ઉપર બધા ઉપર વિપદા તો આવી છે મકાનની. શું કરશું શું નહીં કરીએ, બધાનો મગજમાં એક જ છે, ક્યાં જઈશું, ધંધા નવા સેટ ક્યાં કરવા, શું કરવું શું નહીં, બધાને એવું થઈ ગયું.
ટેન્શનમાં મારા રાતે ઊંઘ બી નહીં આવતી હવે.
એ વાત સાચી હોય, રાતે ટેન્શનની ઊંઘ બી નહીં આવતી. બધા રાતે એક એક બે બે વાગ્યા સુધી જાગે છે, મિટિંગો ભરે છે.
મિટિંગો કરીને શું કરે?
એ વાત સાચી, મિટિંગ કરીને શું કરવાનું? નોટિસો તો આવી જ ગઈ છે કમ્પ્લીટ,
નોટિસો તો ત્રણ ત્રણ ફટકારી દીધી છે બધાને. મિટિંગો કરીને કઈ ફાયદો તો હે નહીં.
અને ઘરો પડવાની તૈયારી જ છે. તો ચાલો બાય બાય મિત્રો, વ્લોગને વિરામ આપું. રોટલી તૈયાર થઈ ગઈ છે, હવે જમવા બેસવું છે. તો આવજો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવજો, બાય બાય. વ્લોગને નિહાળજો, સાથ સહકાર સપોર્ટ આપજો મિત્રો.